તો પ્રધાનમંત્રી મોદીની આ સીધી તસવીરો આવી રહી છે સેલવાસથી, જ્યાં હોસ્પિટલનું લોકાર્પણ તેમના હસ્તે કરવામાં આવ્યું. ચારસો પચાસ બેડની નમો હોસ્પિટલનું લોકાર્પણ તેમના વતી કરવામાં આવ્યું અને છસો પચાસ બેડની ક્ષમતા ધરાવતા બીજા તબક્કાનું ભૂમિપૂજન પણ તેમના હસ્તે કરવામાં આવ્યું છે. આ હોસ્પિટલ સેલવાસમાં એ તમામ દર્દીઓ માટે આશીર્વાદ રૂપ સમાન સાબિત થશે, જેમને દૂર દૂર સુધી જવું પડતું હતું, સુરત સુધી લાંબા થવું પડતું હતું કે તેઓ સારી એવી સારવાર મેળવી શકે, પરંતુ હવે તેમના ઘર આંગણે જ આ નમો હોસ્પિટલનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે પ્રધાનમંત્રી મોદીના હસ્તે. પ્રધાનમંત્રી મોદી જે છસો પચાસ બેડની હોસ્પિટલ તૈયાર કરવામાં આવનાર છે તે પ્રોજેક્ટના પણ ડેમો જોઈ રહ્યા છે, જેથી એ જાણી શકાય કે કઈ કઈ સુવિધાઓ એ હોસ્પિટલમાં પણ ઉપલબ્ધ કરવામાં આવશે. વતનમાં પ્રધાનમંત્રી મોદી આવ્યા છે. આ પહેલા તમને યાદ હશે કે જ્યારે બે થી ત્રણ માર્ચ પ્રધાનમંત્રી મોદીએ ગુજરાત પ્રવાસ ખેડ્યો હતો ત્યારે સૌરાષ્ટ્રને ભેટ આપી હતી. તેઓ ગીરમાં પણ પહોંચ્યા હતા, જામનગરમાં પણ આવ્યા હતા અને તેમની તસવીરો જે ખૂબ જ સોશિયલ મીડિયા પર પણ વાયરલ થઈ હતી, યુઝર્સને ખૂબ પસંદ પડી હતી. હવે પ્રધાનમંત્રી જ્યારે આવ્યા છે તો દક્ષિણ ગુજરાતને કરોડોની ભેટ આપવા જઈ રહ્યા છે. પચીસો સત્યાસી કરોડની ભેટ પ્રધાનમંત્રી મોદી પોતાની સાથે લઈને આવ્યા છે, જે તમામ નાગરિકોને મળશે. મેડિકલ રિસર્ચ ઇન્સ્ટિટ્યૂટની મુલાકાતે પ્રધાનમંત્રી મોદી બે દિવસ ગુજરાત પ્રવાસે છે અને એ દરમિયાન નાગરિકોને મોટા પ્રમાણમાં ઉમંગ અને ઉત્સાહ જોવા મળી રહ્યો છે, કારણ કે પ્રધાનમંત્રી મોદી જ્યારે પણ આવે છે પોતાની સાથે વિકાસનો પટારો લઈને આવે છે. આ વખતે પણ પચીસો સત્યાસી કરોડની આ યોજનાઓ જેમનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત થવા જઈ રહ્યું છે. નવનિર્મિત નમો હોસ્પિટલની પણ તેમણે મુલાકાત લીધી, ઉદ્ઘાટન કર્યું અને છસો પચાસ બેડની જે ક્ષમતા ધરાવતી બીજી હોસ્પિટલ તૈયાર કરવામાં આવનાર છે તે વિશે પણ જાણકારી મેળવી. આ સિવાય પ્રધાનમંત્રી એડવાન્સ નાઇટ માર્કેટ, દેવકા કિનારે આવેલી ટોય ટ્રેન અને પંચાયત ઘર, દીવમાં સર્કિટ હાઉસ એમ ચાર અન્ય કાર્યોનું પણ લોકાર્પણ કરવાના છે. કુલ પચીસો સત્યાસી કરોડના વિવિધ પ્રોજેક્ટ્સનું ઉદ્ઘાટન અને ભૂમિપૂજન પ્રધાનમંત્રી મોદીના હસ્તે કરવામાં આવનાર છે. પ્રધાનમંત્રી જે છેલ્લા દસ વર્ષમાં દાદરાનગર હવેલીની આ ચોથી વખત મુલાકાતે આવ્યા છે, એટલે જ આ મુલાકાત ખૂબ જ ખાસ માનવામાં આવી રહી છે. પ્રધાનમંત્રી મોદી સુરત એરપોર્ટ પર પહોંચ્યા તે દરમિયાન સી આર પાટીલ, જળશક્તિ મંત્રી, તેમણે તેમનું સ્વાગત કર્યું હતું. હર્ષોલ્લાસનો માહોલ સુરતના પણ નાગરિકોમાં જોવા મળ્યો હતો. ત્યારબાદ તેઓ હેલિકોપ્ટર મારફતે સેલવાસમાં પહોંચ્યા અને અહીં પણ ભવ્યાતિ ભવ્ય રોડ શોનું આયોજન કરવામાં આવ્યું છે. પ્રધાનમંત્રીની એક ઝલક જોવા માટે લોકો રાહ જોઈ રહ્યા છે કે ક્યારે પ્રધાનમંત્રી રોડ શો કરે અને ત્યારબાદ તેમની એક ઝલક નાગરિકોને જોવા મળે. નમો હોસ્પિટલનું લોકાર્પણ કર્યા બાદ ચાર કિલોમીટરનું આ રોડ શોનું આયોજન કરવામાં આવ્યું છે. ત્યારબાદ તેઓ સભા સ્થળ પર પહોંચશે. આ લાલ રિબિન કાપીને પ્રધાનમંત્રી મોદીએ નમો હોસ્પિટલનું ઉદ્ઘાટન કર્યું, દીપ પ્રજ્વલિત કર્યું, દીપ પ્રાગટ્ય કરીને અને ત્યારબાદ લોકાર્પણ કરવામાં આવ્યું છે.
પ્રધાનમંત્રી મોદી જેઓ દરેક વખતે સ્વાસ્થ્યને ખૂબ જ મહત્વ આપતા હોય છે, દરેક તેમના સંબોધનમાં પણ તમે સાંભળ્યું હશે. અને હવે તો ફિટ ગુજરાતનું પણ જે મિશન ચલાવવામાં આવ્યું છે, જેમાં મેદસ્વીતાપણું કઈ રીતે દૂર કરવું તેના પર ભાર મૂકવામાં આવ્યો છે. પ્રધાનમંત્રી મોદી.